બાઇક લાવવું છે પણ પૈસા થોડા ખૂટે છે. ભેં વેચી છે પછી સિત્તેર હજાર જ આયા છે. બાઇક છે ત્રણ લાખનું, પણ બાઇક લેવા તો જવું જ પડશે. લાવું તો ભારે લાવશો વરવોજી અને ભુરોજીની જીસી બળતા લાવવામાં તો હારું ને હારામાં હારું જ લાવવું છે. મને તો નહીં હોય તો હપ્તે લાવી દઈશ. જવા દે મને તો હેડતા હવે. બાઇક તો લેવા જવું જ છે. ભારે લાવવું બાઇક સો વરવોજી ને ભુરોજીની જીસી બળતા.
લે લખાજી, બાઈક નવું લાયા કો?
હવ હોવે, હાલ લઈને હેડે જાય હજુ તો.
એટલે આ કટાડા જેવું ચોય લઈને આયા હું?
કતાડા જેવું નહીં, આમ બાઇક હોમ જ તાકો ત્રણ લાખ રૂપિયા આલ્યા હે.
એટલે આ કટાડું લાયા ને એના કરતા તો માટી તોડે ને તોય પૈસા આવે.
તે પણ મારે ચો માટે તોણા જ આવી હે ચોઈ.
આ કેટલા લાયા?
ત્રણ લાખ રૂપિયા આલ્યા હે.
એટલે આ લાખ રૂપિયા ભેંસ લાયા તો દૂધ પીવો ને દૂધ ખોત ને છોકરો રાજી થોત.
પ્યાવું તો ઘણી છે ઘેર.
આવું કટાડા જેવું લઈને આવાય?
પ્યાવું હતી, આ તો ફરવા હતું જ લાવ્યો બાઇક તો.
એટલે આ શરમ આવે એવું તો બાઈક લઈને આયા કટાડા જેવું જો કે.
ચોકન શરમ આવે, તમે જુઓ તો ખરી બાઇક હોમ જ તાકો ખાલી.
એટલે આ છોકરા ખાઈ પડે ને તોય ડટાઈ જાય. આવું લઈને નવાય?
તે છોકરા શું લે નીચે આવે હોય?
જેવું ચોય લઈને આયા તમે તો
નાહી ગધાડા જેવું સોના મને એડવાન્સ કરો જાજો તમે. માર મન મન કેવું કહી દે, મારા બાઇક ને કશું નહીં કહેવાનું, ખરખાઈ નહીં આવે પછી હોય.
કટાડા જેવું લઈ લઈને આયા હે. અરે લખોજી બાઈક કેવું લઈને આયા? અરે છોકરા, પેલો કે પ્યાડા વેકે રહ્યા.
હા,
લખોજી નવું બાઈક લાવી રહ્યા, જા હું તો ખાઈને આવ્યો.
હારું, હું જઉં તાન. હારું. લ્યા, લખોબા નવું બાઈક લાયા. ઓ જબર છે. આમ તો બે તો તમારી હે ને, એક આ સાઈડ હે ને ઓલી સાઈડ હે ને. આમ હારું હે. ના દર્પણ ચેવો પા ગોર ગોર. લા મને બેહીને જોવા તો દે. આમ તો જબર લાગે હે. હે, આ બાઈક નવી નું લાયા એમ ગોળ ચેલા વળી ગરમી બતાવે. અમીએ લાવશે આવું વળી.
તે લાવજો ને.
હારું, અમીએ લાવશે જો.
નહીં રે, સસ્તામાં આવ્યું, ત્રણ લાખ રૂપિયા આલ્યા હે.
આવો તો બે લાવીશ હું, જોજો.
હા લાવજો ને તે એક તો લાવો, પાંચ બે ની વાતું કરજો.
હારું, હા હા, બે લાવીશ. આ તમારે જોવું ને તો જોઈ લેજો. આ નવીનું
નહીં ભુરોજી દશી થયા હોય તો તમે ફટ લઈને આવીને બેસી ગયા. હજુ અમે બેઠા નહીં, હજુ અમારે ઘરે નહીં પહોંચી ગયા.
આ નવીનું બાઈક લઈને દોડે આયા હે ને અમે
નવીનું કોઈ નહીં, બાઈક હાકો તને ખબર પડે. તમને નહીં આવડતું એટલે.
અમીએ લાવશે કોઈ તમારા કરતા વધારે ભારે લાવશે વળી.
હા લાવજો ને, બધા ખબર પડે.
હારું, જોઈ લેજો. આ જો, આ બેઠો જો બે લે, એ આ બેહી ગયો જુઓ, હે આ બેહી ગયો જુઓ.
નહીં એ ભુરોજી દશી થયા ઉતર સોના મને આમ ઉતર ઉતર ના ખોટો માર મારવો પડશે તને મને.
આ તો સાને આડો એ માટે તો કોઈ હું તો મારા કાકાને કહી દઈશ ના કે
બાઈક ઉપર નહીં બેસવાનું મારા. તો કઈ દે જાતા કાકાને બોલે ના હોય.
હારું બોલાવતો હમણાં જુઓ.
માર મનજી કેવું મન કહી દે, મારા બાઈક નહીં કરીશ કે આનું.
હવે આ કદાડા બાઈક લઈને વળી તોડે આયા હે ને અમે શું ને.
નહીં કથાડા જેવું વાત કરે, કથાડા જેવું લાગે તને?
હા તે ઓય હું તો મારા કાકા અમે જો આવો બે ના લાવું તો કહેજો મને.
વાત કરે જાય ભાઈ, જા કહી દેજી, મને તો બીક લાગે. હા લાવજો ને.
સારું.
બાઈક ત્રણ લાખ નું લાય, કથાડા જેવું કઈ જાય જોવો જ ખરી. નહીં હોય મફત આવતું તરત હેડે આયા હોય તો બાઈક લઈને તો આયા નહીં, તરત આવી ગયા પેડા ખાવા હોય. પેડા આવી ગયા તરત હોય પેડા ખાવા હોય, પેડા નહીં લાયા હજુ તો. હજુ તો બધું લેવા જ હવે જવાનું હોય ને. અને કદાડા જેવું કીધું મારા બાઈક ને પાહું મન કીધું તો સારું, મારા મારા બાઈક ને કીધું હોય એની તો.
નવીનું બાઈક લઈને આયા હે.
ચમ માટે રોતો રોતો આવે હે?
આ લખો ભાને ઈ એને મન માર્યો, નવીનું બાઈક લાયા હે તે.
હા,
હું ખાલી ખાલી હું
હાલ જ હું લખાજી ઘરે જઉં. હમણાં વાત હમણાં ભુરાજી છોકરાને ચમ માર્યો, હું હાલ જ એમને ઉસકાવું.
ખાલી હું જોતો હતો ને તોય મન માર્યો.
હાલ જ હું જઉં છું, તમે ચિંતા ના કરીશો.
સારું.
સારું.
હા,
એ લખાજી, એ લખાજી, ભુરાજી છોકરાને તમે માર્યો તો?
હવ અમે પાડી દઈએ પાટિયા, રોના રંગીલા તો લખાજી વાળા એરિયા. માતાજી બોલો બોલો.
આ ભુરાજી છોકરાને તમે માર્યો તો?
ઓવે આ ત્રણ લાખ નું બાઇક લાવ્યો ને આઈને તરત ઉપર બી આવી ગયો.
ચમ માર્યો તો?
આ પેલું આમ કરે પેલું આમ કરે, મારે બાઇક ની પથારી ફેરવી નાખે નહીં જો.
પણ તમે આ કધાડા જેવું બાયક લાવ્યા, છોકરાને બાપા મરાય?
કદાચ જેવું બાઇક નહીં, બાઇક ઉપર બેહો તને ખબર પડે. તમે
પણ ના મરાય, છોકરું ફોલાઈને કાઢી મેળવાનું હોય.
હરખો નતો રહેતો એટલે માર્યો હે,
એટલે ફોલાઈને તમારે કાઢી મેળવું પડે ને. તમે તમે ચેવડા હોય એવડું ચોક છોકરું મરાય?
જાતો નતો એમ તો કે પણ હરખો ના રે મારે ખાય અમાર પાસે તો.
કોઈ હા ના થાય તો એવડું ચોક છોકરું મરાય બાપડું?
અમે તો નહીં હારા ભાઈ, અમાર બાઇક આવે તો અમે તો મારે ખરી ના તમને અમે તો ભમાવાનું હોય.
હારું તો નવીનું બાયક લાવ્યા હોત, રાખો આવું કધાડા જેવું.
સારું જો તાણ આવે એટલા ગધાડા જેવું કે પેલા વરવોજી આવ્યા એમ કે પેલા વાહ તો ભાઈ તી એમ કે, પણ બાઇક લાવો તને ખબર પડે ને તને હોય. ઓય હા, ત્રણ લાખ રૂપિયા આલ્યા બાઇક ના. કેવું બનાવવું ઓને તો, ઓને તો મેલ દઈશ એક મકા હાલ તો.
કેમ રોતો રાત રોતો રોતો આવ્યો? શું થયું?
આ પેલા લખાજીએ મન માર્યો.
કેમ તે તને મારે અહીંયાની?
ઈ નવીનું બાઈક લાયા તે હું ખાલી જોતો હતો ને તે મન માર્યો એમ.
ત્યાં તો એને કોઈ કર્યું નતું ને?
ના રે.
તો એને મેલવા નહીં હેડો તને મારો અમારા છોકરા છે ને આડે રે
હા, હા.
ગમે તે જાય ને તો માર્યા વગર તો મેલવા તો નહીં યાર. કોઈ આજ પછી કોઈ દાડો છોકરાનું નામ ના લે. એ વળી નવીનું બાઈક લાવે,
જો કા પેલું નવીનું કટાડા જેવું બાઈક લઈને આવી ગયા, મેં ત્યાં મન માર્યો તો ખાલી હું અડ્યો તો.
મેલવા નહીં આજે યાર સમુદાય તો તને લખાજી.
સારું
લખાજી શું લાયા?
આ પેલું રસ્તામાં પડ્યું તું કહું લઈ જા ને તને ઘેર કહું.
હા, તમે મારા છોકરાને કેમ માર્યા તો? હે,
એકદમનું છે તો શું તો કહો મને એકદમ.
મારા છોકરાને તમે કેમ માર્યા તો?
તમે સાચી એકદમ મને મેલો પછી હું તમને બધી વાત કરું.
મારા છોકરા તમે માર્યા તો કે નહીં? મારા છોકરાને કેમ માર્યા તો?
તમારો છોકરો હું બાઇક લાઈન મેલ્યું ને તે આવીને બેસી ગયો અને એકદમનું પડતું કર્યું.
હોય
તે મેં જવાનું ઊભું કર્યું, બાઇક છે ભારે, હવે કોઈ આનાથી ઊભું થાય એવું હતું નહીં.
કાકા પડતું કર્યું તું મેં?
કેમ પડતું કર્યું તું તે?
ચો ચોય કાકા પડતું નહીં કર્યું તો ખોટું બોલે હે.
પડતું જ કર્યું ને બાઇક મોન તો નહીં
બાઈક કાઢવાનું આવે છે તાર ચો જોવાનું આવે છે બાઈક?
ખાલી હું જોતો જ તો. આ તો લાયો તો પછી
એમની. હવે ભુરાજી આ બાઇક એનાથી પડે તો હું ઊભું થાય તમે જ કહો
ઊભું તો ના જ થાય છોકરા હે તો.
તો પતા નહીં બાઇક જ ચડવાનું આવતું. હું એમ કહું એને કીધું હોત કે મારે જોવું હોય તો હું એને ક્યું નતું જોવા દેતો. ઓમ કોરમોર ફરી અને ઓમ ઓમ તાચી નતું જોવાતું એને.
આ તો બાઈક જોવાય ને.
આ તો આવતો પેલા માથે બી આવી ગયું ને પડતું કર્યું. મારા બાઇક ને આ સિંગલ લાઈટ ભાજ ના છે યારી, એના પૈસા કોણ આલશે મને કહો હડો હવે.
તો મારા છોકરાને હાથ પાઈ ગયો હોય તો એના પૈસા કોણ આનો?
તો પણ હું એમ કહું કે હરખો રહ્યા નહીં રહ્યો,
બધા બાઈક ને તો કોઈ આમ જોયું જ છે, કોઈને કોઈ બીજું કશું કર્યું નહીં.
પડતું કર્યું તું,
કોઈ મેં પાટું હાટું તો કોઈ દીધું નહીં કે ધોકા તો દીધા નહીં.
પાટું છે ના દે તું.
બીજું શું ભાજી બતાવ્યું તમે બાઈક ને?
આ સિંગલ લાઈટ ભાજ ના જવાની સિંગલ લાઈટ કેટલામાં આવે ખબર તમને?
બે રૂપિયાની
તો મને મને કોણ દવાખાને લઈ જત?
એને દવાખાને હું શું કરું તે હોય મારા બાઈક છે માટે ગયો
આ તો જોવાય નહીં.
ના, મારા બાઈક નહીં જોવાનું તાર.
નવીન વળી કથાડે જેવું લઈને દોડે આયા. સારું કાકા.
મારે મોનતા ને લખોજી,
તો તમે આમ દેવા છે ને આવો એમ કહેજો મને. એકદાનું બાઈક મારું, તમારો છોકરો અડ્યો હોય પાડ્યું હોય પેલી સિંગલ લાઈટ ભાજી, તમે મને મારવા છે ને આવો ઉપર જાતા તમે.
મારા છોકરા બાજુ હોત તો એનું દવાખાનું કોણ આને?
તે પણ તમારો છોકરો તને
તમે તમે હજુ માનતા કેમ નહીં? હે
તમે ચાલે મોના વાત કરે છે,
કાકા જાજો ને હવે અહીંયા આજે માથાકૂટ નહીં કર્યું.
ના ના નહીં મેલવા, મેલવા તો નહીં યાર.
કથાડા જેવું બાઈક લઈને દોડે આયા નવીન નું હેડજો.
હેડે ખબર પણ તમને તાન.
આપણે માથાકૂટ નહીં કરવી, હેડો. નવીન બાઈક લાયા તો અમે
તો જઈને આયા ભુરાજી?
લખાજી નહીં ગયા હતા
કેમ એ ગયા હતા?
હું ખાલી અહીંયા બાઈક ને જોતો તો મને માર્યો.
એ
છોકરાને મારે
નવીન બાઈક લાયા.
મને ધમકાવતા હતા તો કધાડા જેવું બાઈક કીધું તું. હેડો આપણી બે જઈએ.
મારવા હે,
હું હેડો
હારું હેડો.
પણ મેલવા તો નહીં.
નહીં મેલવા હેડો.
બોઠો બોઠો લાવું તું તમારે
બધાને તમે ધમકાવો લખાજી.
શું એ ઘડીક થાય ભૂરોજી આવે ને ઘડીક થાય તમે આ હેલ્પે બધા હંધા ખાયા.
તમે બધા છોકરાને જેમ મને ધમકાયો, મને ધમકાયો,
તે પણ આ બાઈક તો તમે જુઓ, બાઈક ઉપર ચડે છે, બાઈક લઈને એકદમ પડતું કરી પછી સિંગલ લાઈટ ભાજ ના છીએ.
પણ આવું ના લાવે તો અમે આ બધા કથો કરી ગયા.
તે અમે તમારે ઘરે ગમે લાવો વાત કરો હો.
ચકન પડતું કર્યું તું મેં
થોડું બેડામ ખોટી
અડી તો જુઓ ખબર પડે,
નાખા થઈ જાય બૈરા બહાર નહીં
ઓવે આ તમારમાં
અડી જુઓ ખબર પડે તને તમને.
ચાલે આ મુરે ખબર પડે.
એ બેડામ ઉભા બેડામ બે
એમને એમ નહીં બેઠો, બાઈક ની હોરાજીને જ બેઠો જુઓ ખાલી.
નવીન બાઈક લાયા હતી.
ભુરાજી આ રે ને આ મોનતા જ નહીં.
મોનતા નહીં કરે મોનતા નહીં.
સોના માના હરખા રહો હરખા. હવે એમને એમ નહીં મને થોડા થોડા પાવરમાં આયા આવી જતા તને ખબર પડે. હડો
કાકા દો હવે દો પગમ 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 દો પગમ લાકડું લઈ લો
હવે મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં અડું,
રહ્યા તો ભુરાજી તો હવે એને માફી માંગી લીધી. રહ્યા તો ભુરાજી, રહ્યા દો, રહ્યા દો.
હાલો
હડો તાર.
હવે નહીં અડું,
કાકા દો.
હવે લખાજી આવી ભૂલ ના કરતા તો તમે
સારું હવે નહીં કરું.
મેલે છોકરા બટે આવતો રહો.
છોકરા મિલતે રહ્યા હેઠા હેડો તારે.
હા મેલો.
તમે જોજો હડો, તમારા જેવા ચેટલાય આયા. આ તો ત્રણ જણા હતા એટલે હું થોડો બીકમાં રહ્યો ને, જો એકલા એક દાડો ભેળા હતા ને પછી વાત તમારી. મારા કાકો કહેતા બેટા લખા નવું બાઈક લાવો ને તો પાવરમાં ના રહેવું, નકર આવું થાય પછી.